મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. બજેટ મુદ્દે કોંગ્રેસના MLA અર્જુન મોઢવાડિયાએ પ્રહાર કર્યા છે. તેમણે આ બજેટને નિરાશાજનક બજેટ ગણાવ્યું છે. પેટ્રોલ ડીઝલ પર કર ઓછો થશે તેવું લાગી રહ્યું હતું, પરંતુ તેવું કંઈ જ નથી. મહિલાઓ માટે કોઈ યોજના નથી તેવું કોંગ્રેસ નેતા અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું છે. સરકારી ભરતી માટેની કોઈ વાત નથી, ખેડૂતો માટે સિંચાઈની કોઈ વાત નથી, દરિયા કિનારાને લઈ કોઈ નવી યોજના નથી તેવું અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું. નવા ટુરિસ્ટ સ્પોટ વિકસાવવાનું પણ કોઈ આયોજન નથી. અર્જુન મોઢવાડિયાએ નિવેદન જે આપ્યું છે, 2047માં 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી કરવાની વાત હતી. આ નિરાશાજનક બજેટ છે. પેટ્રોલ ડીઝલ પર કર ઓછો થશે તેવું લાગી રહ્યું હતું, પરંતુ તેવું કંઈ જ નથી. મહિલાઓ માટે પણ કોઈ યોજના નથી, સરકારી ભરતી માટેની પણ કોઈ નવી વાત નથી તેવું તેમણે કહ્યું.
પરંતુ સંપૂર્ણપણે નિરાશાજનક બજેટ ગુજરાતને મળ્યું છે. રાજસ્થાન જેવું જે પ્રમાણમાં ગરીબ રાજ્ય કહેવાય એ 450 રૂપિયામાં ગેસનો બાટલો આપે છે. ગુજરાતમાં અપેક્ષા હતી કે એ એટલીસ્ટ રાજસ્થાનની પેરિટીમાં મોંઘવારી ઓછી કરવા માટે 450 રૂપિયામાં ગેસનો બાટલો મળશે, પેટ્રોલ ડીઝલ ઉપરનો કર ઓછો થશે, પણ એ પણ કરવામાં આવ્યો નથી. બહેનો માટે કંઈક આયોજન લઈને આવશે એવી અપેક્ષા હતી કે રાજસ્થાનની અંદર દરેક બહેનના ખાતાની અંદર 1500 2000 રૂપિયા જમા થઈ શકતા હોય તો ગુજરાત જેવા સમૃદ્ધ રાજ્યની અંદર ગરીબ બહેનો માટે પણ આ યોજના લઈ આવી શકાય.